જો એક વખત આ મહારાજ અને આ સ્વામી સાચા બોલા છે એટલું સમજાઈ જાય. પૂજ્ય mahant swami maharaj, પૂજ્ય ડોક્ટર સ્વામી એ વારંવાર આપણને આ સમજાવે છે કે મહારાજને સ્વામીને સાચા બોલા સમજો. આપણે સમજતા નથી એવું નથી, પણ એની દ્રઢતા કરતા નથી. આ કોણ બોલે છે? શ્રીજી મહારાજ. આપણને કેવા ભગવાનની પ્રાપ્તિ થઈ. આજે આપણે બધા ચોપડા લખ્યા અને બધાએ સંકલ્પો કર્યા કે આવતું વરસ વ્યવહારની અંદર ખૂબ જ સારામાં સારું જાય, કોઈ જાતનું દુઃખ ના રહે. અપૂર્વ મુનિ સ્વામીએ સવારે પ્રવક્તા તરીકે જાહેરાત કરતા કહ્યું હતું કે શું બે ઓલું રૂમવાળું હોય જેનો ફ્લેટ એ 4 રૂમવાળો થાય, પછી બીજું આ કે જેને આવું થતું હોય ફેક્ટરી આટલી મોટી થાય, આવા બધા સંકલ્પો કર્યા છે. તો આવા બધા દુઃખ, આપણા પ્રશ્નો, એની સતત ચિંતા. આ કેવા ભગવાન મળ્યા આપણને. મહારાજે કેવું કહ્યું રામાનંદ સ્વામી પાસે કે હે રામાનંદ સ્વામી, ભગવાનનો ભક્ત એને એક વીંછીનું દુઃખ થવાનું હોય તો મને રૂમાડે રૂમાડે કરોડ કરોડ વીંછીનું દુઃખ થાય, પણ ભક્ત દુઃખી થાય. ભગવાનનો ભક્ત એના હાથમાં રામ પાત્ર આવવાનું હોય, ભિખારી થવાનો હોય તો હું ભિખારી તો પણ ભક્ત ભિખારી ના થાય. કેવું માગે છે? ખાલી આની ઉપર જ મારો વિચાર દ્રઢ થાય તો એમ થાય કે આ શું પ્રાપ્તિ થઈ છે. આપણે આપણો અનુભવ જોઈએ. કોરોના કાળની અંદર હરિભક્તો બધા નાના મોટા ઘણા બધા એને કોરોના થઈ જતો હતો, હોસ્પિટલમાં કેટલાકને દાખલ કરવા પડતા હતા અને એ વખતે તો ગભરામણ જ થાય તરત. કોરોનાનું નામ આવે ને માણસ ફડકી જાય. અને એ વખતે બધા હરિભક્તો વિનંતી કરે તો બધા પ્રાર્થના કરતા, હું એ પ્રાર્થના કરતો અને મહારાજ એને સારું થઈ જાય, કોરોનામાં કોઈ વિઘ્ન આવે નહીં, તકલીફ આવે નહીં, એવી કેટલી પ્રાર્થના કરી. પણ હજી સુધી ક્યારેય મેં એવી પ્રાર્થના ના કરી કે હે મહારાજ એનો કોરોના મને થાય અને એ સાજો થઈ જાય. જો મહારાજ કેવું માગે છે, કેટલા દયાળુ પુરુષ છે આ.
કે ભગવાનનો ભક્ત એને એક વીંછીનું દુઃખ થવાનું હોય. મહારાજ કે છે મને રૂવાડે રૂવાડે કરોડ કરોડ વીંછીનું દુઃખ થાય પણ ભક્ત દુઃખી ના થાય. કોણ માગે આ? કેટલા દયાળુ, આ ખાલી લૌકિક દ્રષ્ટિ આપણે સમજીએ છીએ. કેટલા દયાળુ શ્રીજી મહારાજ પોતે આપણા ભગવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે. એ કોઈ દિવસ ખોટું ના બોલે. આવા વ્યક્તિ હોય ને એ કોઈ દાડો કોઈ દાડો ખોટું ના બોલે. મહારાજે મધ્યના 35ના વચનામૃતમાં કહ્યું કે તમને બધાને કૂવામાં ઉતારી દઉં, ઉપર છીપર ઢાંકી દઉં, તમને બધાને અવળે રસ્તે ચડાવી દઉં, એમાં મારું શું સારું થાય? તો એ મહારાજ આવા દયાળુ પુરુષ એ સાચું જ બોલે. એ મહારાજે અંત્યના 38ના વચનામૃતમાં કહ્યું કે સર્વ અવતારના અવતારી સર્વોપરી એવા જે ભગવાન એ તમારા ઈષ્ટદેવ છે ને તમને પ્રત્યક્ષ દર્શન દે છે. અને હકીકતે આવા પુરુષ, આવા પૂર્ણ પુરુષોત્તમ નારાયણ લોકમાં પધાર્યા ને એવા અલૌકિક આશ્ચર્યો એ બધાએ જોયા. આ સામાન્ય વાત નથી. નિષ્કુળાનંદ સ્વામી ભક્ત ચિંતામણીમાં લખે છે, નિષ્કુળાનંદ સ્વામી કેવા પુરુષ છે, કોઈની વાત તરત સ્વીકારી લેવા નથી. જ્યારે રામાનંદ સ્વામી પાસે શ્રીજી મહારાજનો પત્ર આવ્યો અને પત્ર આવ્યો, એ પત્ર ભુજમાં મળ્યો નીલકંઠ વર્ણીનો, ત્યારે પ્રકાશ થયો. ત્યારે બધાએ રામાનંદ સ્વામીને પૂછ્યું, સ્વામી પ્રકાશ કેમ ન થયો આ? ત્યારે સ્વામીએ કહ્યું કે હું તો ડુગડુગીનો વગાડનાર હતો, વેશના ભજવનારા આવશે એવી જે હું વાત કરતો તો એ વર્ણી પધારી ગયા, સાક્ષાત પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ આવી ગયા છે, તો બધા એના દર્શન કરવા જજો. આ સંદેશો ગામડે ગામડે મોકલ્યો. નિષ્કુળાનંદ સ્વામીને સંદેશો મળ્યો, લગભગ પુરજી દવે, મારા નામમાં ભૂલ થાય છે, તો એમણે સંદેશો આપ્યો અને એ સંદેશો આપ્યો તો નિષ્કુળાનંદ સ્વામી લોજ ના ગયા. ત્યાં શેખપાટથી લોજ નજીક થાય જુનાગઢ, પણ નિષ્કુળાનંદ સ્વામી ભુજ ગયા અને ત્યાં રામાનંદ સ્વામીને પૂછ્યું કે સ્વામી આવી બધી વાતો સત્સંગમાં ચાલે છે, તમે સાક્ષાત બિરાજમાન છો અને આવી કેમ વાતો બધી થાય છે સત્સંગની અંદર? તો નિષ્કુળાનંદ સ્વામી તરત માને એવા નહોતા. કહે લાલજી મોટા તે કેવા, ઋષભ દેવ દત્તાત્રેય જેવા. પૂછ્યું રામાનંદ સ્વામીને કે આ કેવા મોટા છે? રામાનંદ સ્વામીએ કહ્યું કે આ છે અવતારના અવતારી.
તો નિષ્કુળાનંદ સ્વામીએ આ વાત એ પોતે જાણી અને અનુભવીને લખી છે ભક્ત ચિંતામણીમાં. કારણ કે અત્યારે આપણે જોઈએ છે આખી દુનિયા માત્રમાં ગમે એટલી સમૃદ્ધિ જોઈએ, ગમે તે જોઈએ, પણ એક પ્રશ્ન સનાતન છે, અહમ અને મમત્વ. દરેકને અહંકાર અને મમત્વ જ્યાં જુઓ ત્યાં એ જ દેખાય. એ નિષ્કુળાનંદ સ્વામી કહ્યું 64 પદીમાં, જેમ કડાયામાં કણો ઉછળે છે, ઊંચા નીચા અગ્નિ માયરે. જે આવી રીતે કડાયાની અંદર અત્યારે બધું અનકોટ વખતે રાંધતા હોય, એ બધા ઓલા બુંદી બુંદી નાખે ને ઉછળી ઉછળીને બધા તળાતા હોય, એમ જીવ પ્રાણી માત્ર કામ ક્રોધાદિક બધાની અંદર ઉછળી ઉછળીને તળાઈ રહ્યા છે. આખી દુનિયામાં આ જ બધે એની અંદર આ દોષોને નિવૃત્ત કર્યાની અનુભૂતિ થાય, આ કેટલી મોટી વાત છે. પરમહંસોને મહારાજે કહ્યું કે મને ભગવાન કેમ કહો છો તમે બધા? અમે કાંઈ એવા અસુરો માર્યા નથી, રાવણ હોય કે કંસ હોય કે એવા કોઈ મોટા અસુરોને માર્યા નથી, અમને ભગવાન કેમ કહો છો? ત્યારે પરમહંસોએ કહ્યું કે મહારાજ, રાવણને માર્યો ભગવાન રામચંદ્રજીએ બહુ મોટું કામ કર્યું, એ વખતનું યુગ કાર્ય કર્યું કે રાવણ જેવો અસુર જેના આધારે આખો અધર્મ ઊભો હતો એનું મૂળ કાપી નાખ્યું ભગવાન રામચંદ્રજી. કંસ જેવાને માર્યા, દુર્યોધન જેવાને માર્યા ભગવાન શ્રી કૃષ્ણે. તો અધર્મનું મૂળ હતું એ, એના આધારે બધા રાજા રજવાડો અધર્મને આશ્રય રહ્યા હતા, તો એને ભગવાને દૂર કર્યા, બહુ મોટું કર્યું. પણ એવા કામ ક્રોધ લોભ જેહ, એ રાવણ અને દુર્યોધન એને પણ કોકે માર્યા હતા. તો રાવણને કોણે માર્યા હતા? તો કામે માર્યો હતો રાવણને. આવું મંદોદરી વાલ્મીકી રામાયણમાં જાતે રાવણના શબ પાસે બેસીને કહે છે. તો રાવણને આવી રીતે કામે મારી નાખ્યો હતો, દુર્યોધનને લોભે મારી નાખ્યો હતો, કંસને માને મારી નાખ્યો હતો. એટલે કે આ દોષો એ એવા મોટા છે, એવા રાવણ, એવા કંસ, એવા દુર્યોધન, આ દોષો રૂપી અમારા અંતરમાં હતા. એવા કામ ક્રોધ લોભ જેહ, મહાજબ્બર જોધ છે તેહ, તેને ચીતી કર્યો જય જયકાર, એથી કોણ મોટો અવતાર. આવા મોટા મોટા દોષો અમારા અંતરમાં હતા, આપની નિષ્ઠાના બળે, આપના નિશ્ચયથી આ દોષો તો જે બોલા મહુડાના ઝાડ ઉપર મહુડાના ફળ હોય ને એને તોડવા ના પડે, ટપી ટપ ટપી ખરી જાય, એમ બધા દોષો અમારા ખરી ગયા. પ્રતીતિનો રણકાર મહારાજના વખતમાં અનંતને આવ્યો. આ કેવી મોટી પ્રાપ્તિ! આ દુનિયામાં અશક્ય કામ. દરેકને માન, ક્રોધ, લોભ, આ બધા દોષો એની અંદર દરેકને અંતરની અંદર અશાંતિ ને બધું દુઃખ અનુભવે છે. એવા બધા દોષો એનાથી અમને તમે રહિત કર્યા, તો એ કેટલી મોટી વાત થઈ. તો એ વાત મહારાજના વખતમાં પરમહંસોએ અનુભવી. જો આપણે મોટા મોટું વાત એ છે કે એ જ પ્રાપ્તિ આપણને થઈ છે. આજે આપણે સ્ટેજ ઉપર અત્યારે દર્શન કરીએ છીએ અક્ષર પુરુષોત્તમ મહારાજ, મહારાજને ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ ને વર્તમાન કાળે mahant swami maharaj. એ જ પ્રાપ્તિ, એ જ સુખ. ડભોઈના કરુણાશંકર હતા, મહારાજ ધામમાં ગયા, ઉદાસ થઈ ગયા કે હવે આપણું કોણ, આ મહારાજ જેવું કોણ સુખ આપી શકે, આ મહારાજ જેવો પ્રતાપ એ કોની અંદર હવે આપણને અનુભવાય, હવે આપણને શું આની લાભ થશે. એટલે પોતે ઉદાસ થઈને મહારાજના બાંધેલા બધા મંદિરોમાં ગયા, પણ ક્યાંય એમને શાંતિનો અનુભવ ન થયો કે મહારાજ હતા અને જે સુખ અને શાંતિ હતી એનો અનુભવ ના થયો. દુઃખ હતું, બધાને દુઃખ હતું, મહારાજ જતા રહ્યા છે એનું દુઃખ હતું, પણ મહારાજના વખતમાં અનુભવ થાય એવો અનુભવ ના થયો. પણ જુનાગઢની અંદર ગયા અને ગુણાતીતાનંદ સ્વામીના સમાગમમાં જોયું, ભજન, ભક્તિ, સેવા, તપ, આ તે, અને બધા આનંદ આનંદ. ગુણાતીતાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, આખો સત્સંગ આમ અહીંયા તો લીલો પલ્લવ જેવો દેખાય છે, પાણી વગર કોઈ દિવસ છોડવા લીલા પલ્લવ થાય નહીં, અહીંયા તો લીલો પલ્લવ સત્સંગ દેખાય છે.
એક તો આ સાધુની બુદ્ધિમત્તા, વિદ્વતા અને ભક્તિથી તેમના ઉપર ભગતજીનો અપાર રાજીપો હતો. તેમાંય વળી કેવળ પ્રગટના જ લીલા ચરિત્રોથી સુખ શાંતિ માનનારે આવો પ્રશ્ન પૂછ્યો અને ભગતજી તેમના તરફ મંદ મંદ હસતા અનિમિષ દ્રષ્ટિએ થોડી વાર જોઈ જ રહ્યા. પછી વાત કરી કે સંવંત 1885ના ફાગણ સુદ પૂનમના દિવસે મારો જન્મ થયો. ત્યાર પછી 6 વર્ષ તો રમત રમતમાં ગયા. પછી યોગાનંદ સ્વામીથી સત્સંગ થયો. પછી પીઠવડીમાં ગોપાળાનંદ સ્વામી તથા રઘુવીરજી મહારાજ મળ્યા. ત્યાર પછી 10 વર્ષ સુધી દર વર્ષે 2 માસ ગોપાળાનંદ સ્વામી પાસે રહ્યો. પછી ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કર્યો. સ્વામી સંવંત 1917ની સાલે બહુ રાજી થયા અને 3 વર આપ્યા. પછી નિરંતર જુનાગઢ રહ્યા અને સંવંત 1920ની સાલે સ્વામીએ સ્થિતિ કરાવી. ત્યાર પછી મને સત્સંગ બહાર કર્યો અને પછી માહી લીધો. પછી સંવંત 1923માં સ્વામી ધામમાં ગયા. ત્યાર કેડે હું સુખ સ્વામી તથા પવિત્રાનંદ સ્વામી પાસે રહેતો. ત્યારબાદ વિજ્ઞાનદાસજી વગેરે સાથે ભાઈબંધી થઈ અને પછી વરતાલ, વડોદરા, સુરત, ચાણસદ વગેરે ગામોમાં ફર્યા અને ભાઈબંધોના મનોરથ પૂરા કર્યા. પછી અમે વરતાલથી અહીં આવ્યા અને આજ આપણે ભેગા બેઠા છીએ. આ અમારા જન્મ અને કર્મ અમે તમને કહ્યા. એવી રીતે પોતાનું દિવ્ય ચરિત્ર અતિ વિસ્તારથી કહ્યું, પણ આ તો દિશ માત્ર લખ્યું છે. આમ વાતો કરતા રાત્રિના 2 વાગ્યા એટલે ભગતજીએ સૌને સુવાની આજ્ઞા કરી. બીજે દિવસે ભગતજી મહુવા ગયા અને પછી આ સાધુ મંડળને બોલાવી મહુવાના મંદિરમાં રાખ્યું. થોડા દિવસ પોતાની પાસે રાખીને કથા વાર્તા અને સમાગમનું સુખ આપ્યું. પછી તેમને કહ્યું, હવે ભાદરણ જાઓ અને હું ત્યાં આવીશ. એમ કહી પછી કહ્યું, આજથી વિજ્ઞાનદાસજીના આ નાના સાધુ મોહન હતો. પછી યજ્ઞપુરુષદાસને બોલાવી અને કહ્યું, આજથી તમે મોહન હતો, માટે તમારી આજ્ઞામાં સૌ રહેશે અને તમારે સૌની આજ્ઞામાં રહેવું. આટલું કહી વિજ્ઞાનદાસને બોલાવ્યા અને તેમને પણ રમૂજ કરતા કહ્યું, તમે પણ આ નાના સાધુની આજ્ઞામાં રહેજો. આમ બહુ જ રમૂજ કરી સૌને હસાવી રમાડી લાડ લડાવી બ્રહ્મનું અપાર સુખ આપ્યું. વળી યજ્ઞ પુરુષ દાસજીની ધીરે ધીરે વધતી જતી મહત્તાનો ખ્યાલ પણ સૌને ન જણાય તેવી રીતે આપતા ગયા. ભાદ્રોડમાં સાધુ મંડળે ભદ્રેશ્વર મહાદેવમાં ઉતારો કર્યો. ભગતજી અગાઉથી જ તેમના ભત્રીજા પુરુષોત્તમ સાથે સીધાનો સામાન, પાગરણ વગેરે મોકલ્યા હતા. પરંતુ જે યોગ માટે આ સાધુ મંડળ અત્રે આવ્યું હતું તેને ભગતજીના દર્શન નહીં, સમાગમ નહીં, એટલે રસોઈ કરીને જમવું સૌને કેમ ગમે? મહારાજે દાસત્વ ભક્તિનું લક્ષણ લખ્યું છે કે પોતાના ઈષ્ટદેવનો સ્વભાવ ગમે, દર્શન ગમે, ક્રિયા ગમે, વાતું ગમે. દાસત્વ ભક્તિની પરાકાષ્ઠાના આ લક્ષણો બહુધા આ સાધુ મંડળમાં જણાતા હતા.
ભગતજી પણ આ મંડળના ભાવને સમજતા હતા, પરંતુ શ્રી કૃષ્ણ ભગવાન વૃંદાવનમાં ગોપીઓ સાથે રાસ રમ્યા અને પોતાની મૂર્તિનું તેમને અદ્ભુત સુખ આપ્યું અને પછી એકાએક વચ્ચે જ રાસ બંધ કરી સૌ ગોપીઓને કહ્યું, હવે ઘેર જાઓ. ત્યારે ગોપીઓને આ અદ્ભુત આનંદા રાસનું આસ્વાદન કરતા અમૃત પીતા કોઈએ વચ્ચેથી જ રસપાત્રને ઝૂંટવી લીધો હોય તેવું દુઃખ થયું. એવું દુઃખ આ મંડળને પણ થયું.